મારું નામ શિવરામભાઈ જયમલભાઈ પટેલ, ભીમપુરા, તાલુકો.
શિવરામભાઈ, આપણે આ ફિલ્ડમાં શેડ્યુલ Tata નું ચાલુ કરેલું છે, બરાબર?
હાજી.
આપણો જે પહેલો ગ્રેડ છે દસ ઓગણત્રીસ ચૌદ બે, એ કેટલી વખત આપ્યો?
હા, એ ચાર વખત આપ્યું.
બીજા નંબરનો ગ્રેડ અગિયાર એકવીસ એકવીસ ત્રણ, એ પણ આપ્યો?
હા, એ ત્રણ વખત આપ્યું.
ઓકે, એ ત્રણ વખત આપ્યો. હજી આપણે બે વખત આપવાનો થશે, બરાબર?
હા, થશે. હા.
ઓકે, એના પછી આપણે ત્રીજા ગ્રેડમાં પાંચ પંદર ચોત્રીસ છમાં જવાનું છે, બરાબર?
હા, એ પછી આપવાનું.
એ આપણે લગભગ પંદર દિવસ પછી ચાલુ કરશું, બરાબર?
હાજી. હા.
તો અત્યારે આપણા ફિલ્ડ ઉપર ઊભા છીએ એમાં તમને શું લાગે છે? તમારા જે મંતવ્ય હોય કે
હા, જે અમે એક્વાફર્સ્ટના જે ચાર ગ્રેડ, જે પહેલો ગ્રેડ જે ખરો એ ચાર વખત આપેલો, એમાં ફર્સ્ટ ક્લાસ ફ્લાવરિંગ બધું આવી ગયું. પછી બીજો ગ્રેડ ચાલુ, બીજો ગ્રેડ ત્રણ વખત આપ્યો.
એમાં શું ફરક દેખાય અત્યારે?
એની અંદર અત્યારે જો આ તમે દેખી રહ્યા છો, ગોટી સેટ થઈ ગઈ છે કમ્પ્લીટ.
ઓકે,
જે ગોટી એટલે ટૂંકમાં દાડમ.
તો અહીંયા જોઈ શકો છો આપણે આ ગોટીઓ સેટ થવા માંડી છે. ત્રણ નંબરમાં જો આ ગોટી બનતી આવે છે, બધી આ બનતી આવે છે.
હા,
આપણે આ બાજુ પણ જોઈ શકીએ આ ગોટીઓ બધી, મતલબ આ બધી ગોટીઓ બનવાની ચાલુ જ છે અત્યારે. ઈશ્વરભાઈ, આપણે કેટલી ગોટી બનશે તમારા મત પ્રમાણે?
મારા મત પ્રમાણે સો થી દોઢસો ગોટી બનવી જોઈએ, વધારે બી ખરું, પણ હાલની તારીખમાં કહીએ તો.
હા, તો દોઢ. હા, તો આ આ આ આપણે અત્યારે સેટિંગ જોઈ શકીએ છીએ ગોટીનું. આ આ સેટિંગ જુઓ, આ આ સેટિંગ જુઓ, આ આ આ ગોટીનું સેટિંગ જુઓ ખાલી. તો છોડવા એકદમ શોર્ટ ડિસ્ટન્સમાં છે, બધું ઘેરાવો ફૂલ છે અને સેટિંગ સારું છે. તો ઈશ્વરભાઈ, જે તમે Tata ના ગ્રેડ અત્યારે ચાલુ રાખ્યા એ બદલ Tata કંપની તરફથી સૌ પ્રથમ ધન્યવાદ.
જી, બરાબર.